ભાવનગર શહેરના ગોગારોડ ચૌદનાળા મફતનગર વિસ્તારમાં છેલ્લા એક મહિનાથી પીવાના પાણીમાં દુર્ગંધવાળું પાણી ભરી જતા સ્થાનિક લોકો રોષે ભરાયા હતા પરંતુ અનેક વાર કોર્પોરેટરને અને મહાનગરપાલિકામાં રજૂઆત કરવા છતાં કોઈ પ્રશ્નનો ઉકેલ ન આવતા મીડિયાને સમક્ષ રજૂઆત કરી હતી ત્યારે છેલ્લા પાંચથી છ દિવસથી પીવાનું પાણી આવતું પણ નથી જેને લઈને સ્થાનિક લોકોનું કહેવું છે કે જલ્દીમાં જલ્દી મનપા દ્વારા પીવાના પાણીની સમસ્યા દૂર કરે તેવી લોક માંગ ઉઠી હતી અમિતાભી વિસ્તાર મફતનગર શું પ્રશ્ન છે પાણી મહિનાથી થાય એક જવાનું પાણી આવતું આવે છે તો ગટરનું પાણી આવે છે અમારે પાણી પીવાય નથી ધોવા ખાડા ગોળા છે મારે પાણી ક્યાં ભરવા જાવ ટાકાના પૈસાને કાંઈ અમારે થતું નથી ટાકો આવે તો અમે મંગાવીએ અને ટાકા કરવી શકે પણ બસો બસો રૂપિયા ટાકાના લેશે અમે ક્યાંથી ગરીબ ને પાણીની રજૂઆત છે કે પાણી અમને આપો ભલે કલાક આપે પણ પાણી આપો પાણી છોકરા તળસડા મારે છે મારું નામ છે જમાલભાઈ મુસાભાઈ મેતર ઘોઘારો ચૌતરા મફતનગર વિસ્તાર શ્રદ્ધાનગર પચાસ પેરાની બાજુમાં આવેલો છે તે મફતનગર વિસ્તારની માલિકા અમારે છેલ્લા પંદર દિવસથી પાણી અનિયમિત આવે છે એટલે છેલ્લા ત્રણ દિવસથી તો સાવ પાણી બી નથી આવતું અમારે આ બહેનું બધી જુઓ પાણી પૂરવા ક્યાં ક્યાં જઈ રહી છે કોઈ દાડીએ જાય કોઈ બંગલાના વાસણ ઉ જતું હોય એ ટાંકો કેમ મંગાવી શકે બીજા નંબરમાં ગંદકીનું પાણી જે તમે લીધું એ પાણી તમે જુઓ કેવું ગંદકીનું છે એટલે કમિશનરને ફોન કરીએ તો કોપરેટરો ના પાડે છે કોપરેટરોને બે ચારને વાત કરી તો કે અત્યારે પાણી આપવામાં નહીં આવે પછી અમે મેયર સાહેબને વાત કરી તો કે તમે કાલ બપોરે બે વાગે ફોન કરજો બે વાગે ફોન કરીએ તો ફોન એના બધાના બંધ આવતા હોય છે વોટર વિશ્નો બી બનાવે છે ને કમિશનરનો મેયરના બધાના ફોન બંધ આવે છે આ તો અત્યારે કેમ ફોન લાગી ગયો તો એ લોકોએ કાલે ફોન કરવાનું કીધું છે